દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી નિમિત્તે મીઠી પાલડી ગામમાં ભવ્ય અને પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામજનોએ રક્તદાન શિબિરનું આયોજન કરી માનવતા અને સેવા ભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ઉત્તમસિંહ વાઘેલાએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પોતાનું જીવન દેશ અને સમાજ માટે સમર્પિત કર્યું છે. તેમના જન્મદિવસની ઉજવણી આ પ્રકારે સેવાના કાર્યો દ્વારા કરવી એ તેમના સૌનો સાથ, સૌનો વિકાસના સૂત્રને સાચા અર્થમાં સાર્થક કરે છે. રક્તદાન એ સૌથી મોટું દાન છે અને આજે આપણા ગામના યુવાનો અને વડીલોએ જે ઉત્સાહ બતાવ્યો છે તે ખરેખર પ્રશંસનીય છે. તેમણે વધુમાં કહ્યું કે આ પ્રકારના કાર્યક્રમો સમાજમાં એકતા અને પરસ્પર સહકારની ભાવનાને વધુ મજબૂત બનાવે છે. શિબિરમાં મોટી સંખ્યામાં યુવાનો અને વડીલોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ગામના યુવા સરપંચ રમેશભાઈ મોદીએ પણ રક્તદાન કરીને સૌને પ્રેરણા આપી હતી. તેમણે જણાવ્યું કે વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી માત્ર એક દિવસનો ઉત્સવ નથી, પરંતુ સમાજ માટે કંઈક સારું કરવાની પ્રેરણા છે. આજે અમારા ગામના લોકોએ રક્તદાન કરીને સાબિત કરી દીધું કે સેવા એ જ સાચો સેતુ છે. આયોજન દરમિયાન ગ્રામજનોએ ગામના શિવજી મંદિરે વડાપ્રધાનના દીર્ઘાયુ માટે વિશેષ પ્રાર્થના અને આશીર્વાદ પણ માંગ્યા હતા. આ કાર્યક્રમમાં ગામના દરેક કોમના આગેવાનો, વડીલો, યુવા વર્ગ અને સંપૂર્ણ પંચાયત ટીમ ઉપસ્થિત રહી હતી, જેણે આ ઉજવણીને વધુ ખાસ બનાવી હતી. મીઠી પાલડી ગામની આ પહેલ સેવા અને સમર્પણની ભાવના માટે એક પ્રેરણાદાયક ઉદાહરણ બની છે, જે ખરા અર્થમાં વડાપ્રધાનના સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ સૂત્રને ચરિતાર્થ કરે છે.
આજે પારડી ગામની અંદર ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે પારડી ગામની અંદર પારડી ગામના સરપંચ રમેશભાઈ મોદી અને પંચાયતના સમગ્ર સદસ્યો તથા ગ્રામજનો દ્વારા આયોજિત બ્લડ કેમ્પની અંદર પારડી ગામના અને આજુબાજુના સૌ સાથી મિત્રોએ સાથે મળી અને સુંદર મજાનું બ્લડ કેમ્પનું આયોજન કર્યું અને તેમાં અનેક મોદી સાહેબની યાદમાં એમની દિગ્દૃષ્ટિ માટે આજે દેશ ગામની અંદર બ્લડ કેમ્પની અંદર બ્લડ ડોનેશન કરી લોકોએ એમના જન્મદિવસને દેશની અંદર ખૂબ જ આનંદપૂર્વક ઉજવ્યો અને લોકોને મદદગાર થવા માટેનું એક આહવાન કર્યું. દેશના વડાપ્રધાનને દીર્ઘ આયુષ્ય આપે એવી ભગવાનને પ્રાર્થના. અસ્તુ, ભારત માતા કી.
સાહેબનો જન્મદિવસ છે, શું કહેશો આપ?
આજે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસના પ્રસંગે અમે પારડીના તમામ સમાજના તમામ ગ્રામજનો સાથે મળીને શંકર ભગવાનના મંદિરે જઈને પ્રાર્થના કરવામાં આવી. એમનું આયુષ્ય 1000 વર્ષ થાય એવી બધા અમારા ગામના આગેવાનો સાથે મળીને પ્રાર્થના કરી. અને આજે પારડી ગામમાં અમારા પારડી ગામના દરેક સમાજના યુવા ટીમ સાથે અમે જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, એમાં અમને તમામ યુવા મિત્રો સાથ સહકાર આપશે એવી હું પારડી સરપંચ ખાતરી આપું છું. અને આ પ્રસંગે કોઈ પણને દવાખાનામાં કોઈ ડિલિવરી પ્રસંગ હોય, કોઈ કહેવા મતલબ કોઈ પણ જગ્યાએ ડીસા હોય, પાટણ હોય કે થરાદ હોય, જ્યાં બ્લડની જરૂર પડશે એમાં દરેક સમાજને મળશે. એને સાથે આપણે થરાદથી નિધિ બ્લડ બેંકે દ્વારા એ આયોજન કરવામાં આવેલ છે અને અમે પૂરો વિશ્વાસ છે કે અમારી યુવા ટીમ આમાં જોડાય એવી ભગવાન.